તમારે બધા કેવાનું હે અને ગઢમાં એક નું મોટું અને મચા ખુરશી એટલું અમને કરી દેવાનું જે ભાડું થાય વ્યવહાર તમને આપી દઈશ બાકી છે પેલા આપો પછી બાકી

કઈ થાકો નહી આ બંગલો બંગલો કરી લીધો જબડો ચંદુભાઈ સિંહોરા એમને આયા હા ચંદુભાઈ સિંહોરા લોકસભા લોકસભા દિલ્હી જવાનું કોરી ના દીકરા દિલ્હી જાય છે સાંસદ હે અને બુકેથી સ્વાગત તમારે કરવાનું કમાજ ના આગેવાન તરીકે ઉઠાડજે મને ઉભો કર થવાનું હોય ને વ્યવહાર સવાલ નથી ને તમારું નામ પેલા લેખું પછી સમાજના મુખ્ય દેજો ને ગ્રુપમાં એક નાખી દો કે સાંજે ચંદુભાઈ શિહરા ને આપડે ધારાસભ્યશ્રી મામાના ગઢમાં પધારતા હોય તો પાંચ વાગે બધા પેલા બસ સ્ટેન્ડે આવી જાવ બસ સ્ટેન્ડ થી સ્વાગત કરી અને ગઢમાં મિટિંગ રાખેલ હોય હા